Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું ઘઉંના લોટનો એક સરસ મજાનો નાસ્તો, જે ચાખ્યા પછી તમે સમોસા,કચોરી,ભાખરવડી પણ ભૂલી જશો, એટલો સરસ આ ટેસ્ટી છે અને આ ફટાફટ બની જાય છે. ઓછા સામાનમાં, ઘરના જ સામાનથી આપણે આને બનાવવાના છીએ. કોઈ પૂર્વ તૈયારી કરવાની જરૂર નથી, કોઈ પ્રિપરેશન કરવાની જરૂર નથી, ફટાફટથી તૈયાર થઈ જાય છે. રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ચોક્કસથી દબાવજો અને હા, પ્લીઝ લાઇક કરવાનું ન ભૂલશો. તમે વિડીયો જોવો છો, જતા રહો છો, તમારા એક નાનકડા લાઇકથી મને ઘણું મોટિવેશન મળે છે, તો પ્લીઝ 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 લાઇક ચોક્કસથી કરજો. તો ચાલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ. આને બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે, જેના માટે મેં અહીંયા આખા ધાણા લીધા છે અડધી ચમચી, વરિયાળી લીધી છે અડધી ચમચી, જીરું લીધું છે અડધી ચમચી અને લગભગ દસથી બાર દાણા લીધા છે કાળા મરીના. આ બધી વસ્તુઓને આપણે ડ્રાય રોસ્ટ કરવાની છે. તો લગભગ એક મિનિટનો સમય લાગે છે આને ડ્રાય રોસ્ટ કરવામાં. ફક્ત એક સુગંધ આવે ને ત્યાં સુધી જ આને ડ્રાય રોસ્ટ કરવાનું છે અને એકદમ લો ફ્લેમ પર કરજો. મેં અત્યારે મારા ગેસ જસ્ટ ચાલુ કર્યો અને તરત જ નાખ્યું છે, એટલે પેન હજુ એકદમ ગરમ નથી થયું. તો બસ હવે સરસ સુગંધ આવવા લાગી છે. આને હું ઠંડુ થવા દઈશ. જ્યાં સુધી આપણો મસાલો ઠંડો થાય છે આપણે લોટ બાંધી લઈએ. લોટ માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે ટુ થ્રી કપ જેટલો. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, જીરું નાખીશું. તમે જીરાની જગ્યાએ અજમો પણ લઈ શકો છો. અને હવે આપણે આમાં તેલનું મોણ નાખવાના છીએ. તેલની જગ્યાએ બટર પણ લઈ શકો છો. અહીંયા લગભગ એક ટેબલ સ્પૂન જેટલું જ તેલ નાખ્યું છે અને આપણે આને બરાબર મિક્સ કરી લઈશું અને મુઠ્ઠી પડે એવું આપણે તેલ આમાં નાખવાનું છે. અને હવે આપણે સરખી રીતે તેલ સાથે લોટને મિક્સ કરીને ચેક કરી લેવાનો છે મુઠ્ઠી વળે છે કે નહીં. તો જુઓ, મુઠ્ઠી વળે છે. હવે આપણે આમાં જરૂર મુજબ પાણી નાખીને આનો લોટ બાંધવાનો છે. લોટ આપણે એટલો ટાઈટ રાખવાનો છે કે વગર કોરા લોટની મદદે આપણે આની રોટલી વણી શકીએ. એટલે કે પરાઠાનો લોટ કેવો બાંધીએ, બસ એવો જ લોટ બાંધવાનો છે. જ્યારે તમે આને વણો ત્યારે કોરો લોટ નથી લેવાનો બિલકુલ પણ. તો જુઓ, લોટ સારી રીતે બાંધી લીધો છે ને અત્યારે જુઓ, લોટ અત્યારે આપણો ટાઈટ પરાઠા જેવો જ છે. ઉપરથી થોડું તેલ નાખીને લોટને કેળવી લઈશું. તો સારી રીતે લોટને કેળવી લીધો છે. હવે લોટને આપણે રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે અંદરના સ્ટફિંગની તૈયારી કરીએ. આપણે જે મસાલો ડ્રાય રોસ્ટ કરીને રાખ્યો હતો એ પણ ઠંડો થઈ ગયો હશે. તો જુઓ, આ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને હવે આપણે આને પીસીને પાવડર કરી લેવાનો છે. અગર પીસતી વખતે થોડા ઘણા ધાણાના દાણા રહી જાય ને અધકચરા તો ચાલશે, પણ બાકી બધી વસ્તુઓ કાળા મરીને સારી રીતે પીસાઈ જવું જોઈએ. તો જુઓ, અહીંયા હવે મેં બટેટા, બે નંગ બટેટાને મેં બાફીને ઠંડા કરીને છાલ ઉતારી લીધી છે અને હવે આપણે આને મેશ કરવાના છે.
બિલીવ મી ફ્રેન્ડ્સ, આ જે મસાલો બનાવ્યો છે ને મેં, આને તમે સ્ટોર કરીને રાખજો. ઘણી બધી વસ્તુઓ તમે આનાથી બનાવી શકો છો અને આવી કોઈ રેસીપી તમારે બનાવવી હોય ને તો ઘડી ઘડી તમારે એને બધું ડ્રાય રોસ્ટ ન કરવું પડે. પચીસ પચીસ ગ્રામ ચાર વસ્તુ લેશો તો સો ગ્રામ મસાલો તમારો તૈયાર થઈ જશે. તો અહીંયા જુઓ, આપણે મસાલો નાખ્યો છે, મીઠું નાખ્યું સ્વાદ પ્રમાણે, લાલ મરચું નાખ્યું છે અને ગરમ મસાલો નાખ્યો છે. અહીંયા આપણે હળદર નથી નાખી, પણ જો તમે નાખવા માંગતા હોય તો નાખી શકો છો. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો જુઓ, સરસ એક કલર આવી ગયો છે અને આના અંદર મેઇન સ્વાદ એ મસાલાનો જ છે. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો એના બે ભાગ કરી લઈએ. સરખા બે ભાગ કરી લીધા છે. એક ભાગનો સરખો લુઓ કરીને આપણે એને વણવાની છે. મોટી રોટલી વણવાની છે આપણે. જુઓ, મારે કોઈ કોરા લોટની જરૂર નથી પડતી, એટલે કે અટામણની જરૂર નથી પડતી. તેના વગર જ સરસ રીતે હું રોટલી વણી શકું છું. તો બસ આટલું જ આપણે લોટને રાખવાનો છે ટાઈટ, જેથી આપણે સારી રીતે એની રોટલી વણી શકીએ. તો મેં પતલી રોટલી વણી છે. હવે અહીંયા એક ચમચી હું ટોમેટો સોસ નાખું છું. આની જગ્યાએ તમે કોઈ પણ ટોમેટો કેચઅપ લઈ શકો છો, અથવા તમે આના અંદર ચાહો તો આના વગર પણ બનાવી શકો છો, અથવા કોઈ તમારા પાસે લીલી ચટણી હોય તો એ પણ લઈ શકો છો. ટમેટો સોસ આના સાથે મસાલા સાથે વધારે ટેસ્ટી લાગે છે. એકવાર આ રીતે પણ ચોક્કસથી ટ્રાય કરી જોજો. હવે આપણે જે બટેકાનું સ્ટફિંગ તૈયાર રાખ્યું છે એ આના પર નાખી દઈશું. આપણે આ એક જ લેયરમાં પાથરી દેવાનું છે. મારું સ્ટફિંગ એક લિમિટેડ જ મેં બનાવ્યું છે, તો વન ટાઈમમાં જ આખું આવી જશે. અને આનું આપણે મીડિયમ થીક લેયર કરવાનું છે, બહુ પાતળું પણ નહીં અને બહુ જાડું પણ નહીં. તો સારી રીતે ચમચીથી આપણે આને ફેલાવી લઈશું. અને જ્યારે તમે ફેલાવો ને ત્યારે બહુ પ્રેશર નહીં આપતા, નહીં તો નીચે રોટલી છે એ ફાટી જશે. એટલે હલકા હાથે આપણે આને પ્રેશર આપવાનું છે. અને બટેકા જ્યારે તમે મેશ કરો તો ધ્યાન રાખજો કે એમાં કોઈ ટુકડા ન રહી જાય, નહીં તો અહીંયા તમને શેપ આપવામાં બહુ પ્રોબ્લેમ થશે, રોટલી ફાટી જશે. તો અહીંયા એ ધ્યાન રાખીને કરવાનું છે. અને બે રોટલીઓ વણી હતી, મેં બે ભાગ કર્યા હતા તો બે રોટલી સરખી વણી હતી. તો બીજી રોટલી આના પર આ રીતે ઢાંકી દેવાની છે અને હલકા હાથે એને પ્રેસ કરી લેવાનું છે, જેથી એ ચોંટી જાય. હવે સારો આપણે આને ટાઈટ રોલ વાળવાનો છે. કોઈપણ એક જગ્યાએથી પકડીને તમે આનો ટાઈટ રોલ વાળી લેજો. ટમેટો સોસ આપણે એટલો ઓછો જ લગાડવાનો છે કે વધારે બહાર ના આવે, છતાં પણ થોડો ઘણો તો બહાર આવશે જ, કારણ કે આપણે જ્યારે એનો રોલ વાળીએ તો એ સરકીને થોડો ઘણો બહાર આવે છે. તો હવે આને આપણે સારી રીતે જુઓ ગોળ ગોળ ફેરવી લઈએ, જેથી રોલ બરાબર સેટ થઈ જાય. અને હવે જે એના સાઇડ્સ છે એને આપણે બંધ નથી કરવાના, એને આપણે કાપી લઈશું અને એને એઝ it is એમ જ તળી લેવાના છે. તો અહીંયા પહેલાં જો કાપવાની રીત તમે જોઈ લો, પરફેક્ટ રીતે જ કાપવાનું છે, જેથી આપણું જે લેયર બન્યું છે ને અંદર જે ચકલી જેવો શેપ બન્યો છે ને એ આપણો ખરાબ ન થાય. એટલે જુઓ, છરી ધારવાળી લેવાની છે અને આગળ પાછળ આગળ પાછળ કરીને આપણે હલકા હાથે આને કટ કરવાનું છે. તમે જોઈ શકો છો લેયર કેટલા સરસ દેખાય છે અંદર. ઘઉંના લોટની જગ્યાએ તમે મેંદાનો ઉપયોગ કરી શકો છો. આની જગ્યાએ તમે બે મિક્સ, તમારે જો ઘઉં મેંદો મિક્સ ખાવો હોય તો એ લઈ શકો છો, પણ આપણે અત્યારે હેલ્ધી વર્ઝન બનાવીએ છીએ એટલે ખાલી ઘઉંના લોટમાંથી બનાવ્યું છે.
જોઈ શકો છો, ખૂબ જ આરામથી અને સરળતાથી આ કપાઈ જાય છે. તો બધા જ આ રીતે આખા રોલના આપણે પીસ કરી લેવાના છે. જુઓ, બધા પીસ તૈયાર થઈ ગયા છે. હવે એક વાટકીમાં આપણે બહારની સ્લરી તૈયાર કરીએ, જેના માટે મેં કોર્નફ્લોર લીધો છે. આની જગ્યાએ તમે, હું આજે સજેસ્ટ નહીં કરું કે તમે ચોખા, ઘઉં કે મેંદો લો. આ ત્રણેયમાંથી કોઈ પણ વસ્તુ નહીં લેતા, ફક્ત કોર્નફ્લોર જ લેજો. થોડું પાણી અને ચપટી મીઠું નાખીને આપણે આની એક ઘટ્ટ સ્લરી બનાવી છે. જુઓ, ઘઉં, મેંદો અને ચોખાનો લોટ, આ ત્રણેય વસ્તુનો જો તમે સ્લરી બનાવશો કોઈપણ એક લોટની, તો એનું લેયર જાડું બને છે. તમે ગમે એટલું પતલું રાખો પણ એ એવું કોટિંગ કરી નાખે છે જેથી આપણે જે અંદર ચો જે બે રોટલીઓ વણી છે ને, જે બંનેનો રોલ વાળ્યો છે ને, એમાંથી અંદરની તરફ જે રોટલી જતી રહી છે એ કાચી રહી જશે. એટલે આપણે એટલું પતલું લેયર કરવાનું છે લોટનું બહારનું, જે આપણા અંદરની રોટલીને પણ ચઢવે. આપણે ફક્ત એટલા માટે આને સ્લરીમાં નાખ્યું છે જેથી કરીને બટેકા તેલ ન પી જાય ને આપણા બટેકા કાળા ન પડે. જો આપણે આ ન કરીએ તો આપણા બટેકા ખુલી જાય છે, એટલે કે આપણો જે રોલ છે એ ખુલી જાય છે તેલમાં જ્યાં પછી, અને બીજું કે તમારા બટેકા તેલ પી જશે. તે વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમે બીજી કોઈ પણ લોટ નહીં, ફક્ત કોર્નફ્લોરની સ્લરી લેજો. વાત વાતમાં આપણા અહીંયા નાસ્તો પણ તળાઈને રેડી થઈ ગયો છે. મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે આને તળ્યો છે. સ્ટાર્ટિંગમાં લો ફ્લેમ રાખવાની છે બેથી ત્રણ મિનિટ માટે, ત્યારબાદ એને મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવાના છે. પાંચથી છ મિનિટનો સમય લાગ્યો તો મને ફ્રાય કરવામાં. આ રીતે જ બધો નાસ્તો હું તળીને તૈયાર કરી લઈશ. આપણે સ્લરીમાં ડીપ કરતા જઈને તરત જ તેલમાં મૂકવાનું છે. તેલ પણ જુઓ કેટલું ઓછું લીધું છે, ઓછા તેલમાં જ આ તળાઈ જાય છે. અને જે પેલા બે સાઇડ્સના કાઢ્યા હતા ને એ પણ બંને મેં સ્લરીમાં ડીપ કરીને લઈ લીધા. તો જુઓ, અહીંયા આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. નજીકથી તમને બતાડું છું, જુઓ કેટલો પરફેક્ટ છે. ક્યાંયથી આપણું બટેકાનું સ્ટફિંગ બહાર નથી આવી ગયું, કાળા નથી પડ્યા. પરફેક્ટ શેપ, પરફેક્ટ દેખાવ અને પરફેક્ટ ટેસ્ટ સાથે આપણો ઘઉંના લોટનો સરસ મજાનો હેલ્ધી ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે. અને તમે સવારની ચા સાથે, સવારના નાસ્તામાં, બાળકોને ટિફિનમાં કે પછી તમે સાંજની નાની મોટી કોઈ પાર્ટી હોય તમારા ઘરે કે નાની મોટી ભૂખ હોય, બધામાં લઈ શકો છો. અને મેં ટમેટો સોસ સાથે સર્વ કર્યું છે, તમે કોઈ પણ ચટણી સાથે સર્વ કરી શકો છો. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. આના રિલેટેડ કોઈ પણ સવાલ હોય તો પણ મને કમેન્ટ્સ ચોક્કસથી કરજો. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.
મારે તો ઇન્સ્ટાગ્રામમાં બી ફોલોવર મળેલા આવે, આમાં બી સબસ્ક્રાઈબર મળેલા આવે. ઇન્સ્ટાગ્રામ બેલ આઇકન દબાવવાનું યાદ જ ના રહે.
ખાલી સબસ્ક્રાઈબ કરીને ભાગી જાય, ખાલી સબસ્ક્રાઈબ કરીને ભાગી જાય.
હાવ, કારણ કે તું વિચાર, અગર સબસ્ક્રાઈબ ના કર્યું હોય, અગર બેલ આઇકન ના દબાવ્યું હોય તો કોક તો એવું હોય ને.